હાલો, રાતે ભેગા થવું છે? ના ના, તાર ભાભી જ ના નહીં પાડે લે. સારું હેડો થઈ જાય. હા,
ક્યાં જવાનું છે રાતે?
એટલે ભાઈબંધો બધા કે રાતે ભેગા થઈ હેડો કે મજા આવશે.
મને પૂછ્યું તમે?
અરે પણ એને કીધું, મેં કીધું ભાઈ ભાભી ના નહીં પાડે કીધું ભાઈ.
હા, પણ મને પૂછીને કહેવાનું ને, હા પાડું કે ના પાડું એમ. અને મેં ના પાડી તો?
એટલે હું જઉં કે ના જઉં?
નથી જવાનું.
કેમ?
રોજ રોજ રખડવા જતું રહેવું છે?
કોઈ બાપોય રખડવા નહીં જતું ભાઈ, હવે બહુ ટાઈમે દસ પંદર દાડે ભેગા થઈએ છીએ અમે.
અને રાતે જ નવરા પડે તમારા ભાઈબંધો?
એટલે આખો દાડો નોકરી ના જતા હોય યાર.
હા, તો રવિવારની રજા નહીં હોતી?
અરે યાર શાંતિ રાખ યાર, તું મહેરબાની કર.
કઈ શાંતિ નહીં રાખવી, રખડવા નીકળી પડે છે.
ના રવિવાર એટલે રવિવારે એમના ઘરનું કંઈકનું કંઈક કામ હોય યાર, સમજ.
કશું કામ નહીં હોતું, ખાલી ખાલી રખડી ખાવાનું આવડે છે.
હમ કાયમ યાર તું તો લગન પહેલા મને કોઈએ રોક્યો નહીં, તું રોક રોક કરું છું.
લગન પહેલા નહીં રોકાય ને તમને, એટલે જ તમે આટલા ફાલી ઉઠ્યા છો, બરાબર?
હું ફાલી ઉઠ્યો? હું કર્યું મેં? કયો ગુંડો થઈ ગયો હું?
એ તો થઈ જ જાત, હું ના હોત ને તો.
તું ના હોત તો, અને પેલા અમે નતા, એ લગન પછી જ બગડી જતો તો હું, અને તું રોકી રાખ્યો મને.
સી ખબર એ તો.
શું યાર ક્યાંય હોત, શું લોહી પીવો છે?
હા, બાકી અત્યારે તો તમે ક્યાંય હોત.
જવા દે ને ભાઈ, જવા દેતી હોય તો.
નહીં જવાનું.
એની ઘરવાળી એને ના રોકો પણ તું મને રોકું.
એ એની ઘરવાળી છે ને હું તમારી ઘરવાળી છું, બરાબર?
હમ
બધું અલગ અલગ છે. એનો લાખ રૂપિયા પગાર છે, તમારો છે?
એટલે આમાં પગાર ક્યાંથી આવ્યો? પગાર હોય એ પ્રમાણે જવાનું બહાર.
બધું આવે, બધું આવે. તો પછી કોઈના જોડે મને ના હરખાવો, બરાબર?
લે તને મેં તને મેં રોકી ક્યાં જતા?
તો તમે મને રોકોય છે ના. અને મારા હું જતી નહીં મારા બેનપણી જોડે, તમે જ જાવ છો, ભાઈબંધો તમારા જ ના આવી જાય છે.
કોક દાડો હોય ભાઈ, હવે એમાં કાયમ તું તો યાર લઠ્ઠું એવું પકડા જાણે હું દરરોજ બહાર જતો હોય, અને વેમાં છું તે રીતે જાણે હું બહાર જઈને બધું કઈ કરતો ના હોય ખરાબ કામ.
કરો એ વાત છો, એટલે જ મેં જાલી રાખ્યા છે તમને. બદનામ કરો તમે તો બધા આખા ઘરના.
હવે શું કહું એને જવાબ મારે શું હાલવાનો?
ના પાડી દેવાની, મારા જોડે ટાઈમ નહીં. નવરા છો તમે?
હજી અભી હાલ તો હજી એમ કહું છું કે રાતે ભેગા થઈશું.
ના પાડી દેવાની પણ
કેમ નહીં ના પાડું? ભાભીએ ના પાડી એમ કહું હવે?
કે મારા કામ છે. અરે મારું નામ શું લેવા લેવાનું વચ્ચે? મને બદનામ કરો છો બધાને વચ્ચે. તમારે તમારી રીતે કહી દેવાનું કે મારથી નહીં અવાય, મારા ઘરે કામ છે, કાં તો મારે ક્યાંક બહાર જવાનું છે, બરાબર?
મને યાર હલવાયો હતી તો.
મેં હલવાયા તો પૂછ્યા વગર આપણે કહેવાય નહીં.
હા તો મસ્ત હસી હસતા હસતા વાત કરતી હતી ને, હવે એકદમ કઈડવા મોડી.
કડવાની મંડી તમે એવું કર્યું, નાટક વચ્ચે ઊભું કર્યું.
પણ ફોન આવ્યો કે બેહીએ જ, મેં કીધું સારું બેહીએ. તું તો યાર લોહી પી જાય યાર, શું કરવાનું મારે હવે?
કશું કરવાનું નહીં, એકનો એક શબ્દ નહીં, મારે શું કરવાનું શું કરવાનું ના કહેશો, બરાબર?
હવે તારે ચોય જવાનું હોય ને તો જો તું, હવે હું તને જવા દઉં ખબર.
હા, તે મારે તો એકલું જવું હોય ને, હું તો તમને જ લઈને જઉં છું ને.
ના ના, એ તો લોડી છે, બધા લઈને જવાનું ને એકલા જવા નહીં દેવાનું. શું ચમ આમ કરે છે?
હું કશું નહીં કરતી, તમને એકલા રખડવાનો શોખ છે. અને મારે જાણવું છે કે એકલા એકલા ફરવાનો આટલો બધો શોખ છે એનો ઉપડે છે તમને? બહાર સી ખબર કોઈ રાખી શકશું?
અરે થોડી શાંતિ રે, થોડું મગજ ફ્રેશ રે. પુરુષ એકલા બે
તમારા જોડે શું બગડી જાય છે મગજ તમારું?
હમ
હે,
બધા ભેગા થઈને ચર્ચા કરતા આવીએ, બીજું શું? સુખ દુઃખની વાતો બધી.
એવી કેવી સુખ દુઃખની વાતો? ઘેર બોલાવો.
આજ આજ બધી બૈરાની જ વાતો હોય, કોનું બૈરું કેટલું લોહી પીવે છે.
હા, તો તમારા લોકોને બૈરાની શું પંચાયત?
પોતપોતાના બૈરાની પંચાયત હોય, લોકોના નહીં.
પણ મારી પંચાયત ક્યાં બીજે જઈને કરવાની આવે છે તમારે?
આવું બધું થતું હોય તો કોને કહેવાનું? ભાઈ બંને જ કહેવાય.
કોઈને કહેવાનું નહીં, અમે તો હારા જ છીએ.
બહુ હોનાના છો.
આ તો હોનાની જ છું.
હારું હેડો, નહીં જવું, હું ના પાડ દઉં છું.
કશું હારું હેડો નહીં. હા, ના પાડ દો.
હારું હાલો. અરે ભાઈ, રાતે થોડું એક ફંક્શનમાં જવાનું આવ્યું છે, કાલ ભેગા થઈએ. હારું હારું.
બોલ્યા વગર બેહી રહેજો.
અરે જાન ભાઈ, બે હિરન માર નહીં બેવું કોઈ તાર જોડે. મને એમ કહો શાંતિથી વાતો કરીશું.
મારે કઈ બેહવું નહીં તમારી જોડે, મૂડ બગાડી નાખ્યો. અને આજે ખીચડી બનશે બરોબર ખાવામાં?
અરે જે બનાવવું એ બનાય ને ભાઈ તારા.
જે એટલે ખીચડી જ બનશે.